ચાલો ફ્રેન્ડ, સ્વાગત છે મારો તમારા મસ્ત નવા વિડીયોમાં. તો આજ મસ્ત મજાનો ચેનલ વિડીયો લઈને આવી ગઈ અને ચેનલ આજે છે ને એવો થવાનો છે, ખતરનાક ચેનલ થવાનો
ખતરનાક
ખતરનાક.
છે.
ખતરનાક મિત્રો, અલગ અલગ જગ્યાએ જવાનું છે
હા ઓલે
જેમ કે અલગ અલગ જગ્યાએ જવાનું છે અને ચિઠ્ઠીમાં નામ લખવાનું, એક જ જણા જવાનું.
અને એક જણાને જવાનું, અંગાત નહીં જવાનું, એક એક જવાનું.
એકલાને જવાનું, એકલાને મિત્રો.
કોઈને ભૂતવાળો શું કહેવાય,
મને તો ખાવાનું કીધું
શેદડો મળશે, કોઈને બાવડીઓ મળશે.
ભૂતવાળો શીધડો આવે, કોઈને ભૂતવાળો બાવર આવે, કોઈને ભૂતલે તલાવડી આવે અને જવાનું એકલાને.
હમ
તો આપણે ચિઠ્ઠી અત્યારે ઉડાડી ચેક કરેલી, એક એમ ચિઠ્ઠી લેવાની છે, ડબ્બામાં નાખેલી છે.
એકલાને જવાનું. ચીઠી ઉડે ના, એક એક ને ચીઠી લેવાની હો.
જેને જે ચિઠ્ઠી નીકળે એને જવાનું છે.
ચીઠી જા.
ચાલો વિડીયો શરૂ કરી નાખીએ આપણે ફાઇનલી.
હાલો હાલો, ચીઠી બોલા, ચીઠી
ચાલો ડબ્બો ક્યાં?
હાલો ભાઈ, ચીટી ડબ્બો છે.
ડબ્બો આરી વારી આરી ઉપર.
ક્યાં ડબ્બો લે?
હાલો હાલો, હવે પેલું કોણ થાય? પેલું
આપણે ના કાઢવાનું
તારે તારે હા તો વાહ ખાયો
હું કાઢો, લાવો પેલો. હાલો,
ભાઈ, કાઢો.
હાલે. જે ગાડી હાલો.
એટલે ઉપર અત્યારે પણ
ઉભા રે ઉભા રે, એ અલગ જોવાનું નહીં, કેમેરામાં દેતા.
શું હે
ભૂતિયો શેદડો. આમ બધા ભૂતિયો શેદડો, એકલાને જવાનું.
મને ભરવાનું પછી થાય,
હાલો
વાંધો નહીં, જાતો રહી.
યાર, ભૂતિયો શેદડો કેટલો દૂર છે, ખતરનાક હે બહુ હો.
એકલા જવાનું.
વાંધો નહીં, જાતો રહીશ. એમ શું એમ કે નથી બિયા તો તમારે એવો નહીં થાય હોય.
હે હા તો હાલો હાલો
શિવાય આય મને લાગે પાછો આવી જાય.
એટલે ના આવું, હું
એટલે
તો હાલો હવે અને આપણે
આવું તો કે
હાલો,
મેકી
પાછો હું આવું તો.
આને મેકતા આવી એકલાને થોડી.
અને હાલો મેકતા યાર ફાઇનલ આવે ભાઈ.
મિત્રો, આને હે ને હું મેકતો હું છેદડે અને એકલાને મેકીને આવતો રહ્યો. પછી તારે એમ કરો, આવતો રહ્યો આવવાનું, અહીંયા રહી જાવ રહી જાવ.
હા, વાંધો નહીં, વાંધો નહીં, હાલો.
હાલો મિત્રો, આને મેકતો હાલો, જવા દે. એટલે બહુ દૂર હે થોડી, મેકતો હાલો. બસ આવજો, ખેદડો આવજો, ખેદડો.
હે એટલે
બસ બસ, ઉભરે ઉભરે ઉભરે, છેદડો આવી ગયો તો બસ. હવે તારે એકલા જવાનું. લે મને બાઈક લે, હું જલ્દી ભાગી દઉં, મને બીક લાગે. હાલા કેમેરા રાખતો.
પૂરે પૂરે રહ્યો તો મારા ભેગો, મારા ભેગો રહ્યો
હે એકે ના આવે તો એમ ના હાલે, એકે ના આવે, તારે એકલા જવાનું. બોલ
એવું હોય એટલે મારા ભેગો રહ્યો તો પણ તું જાય રહ્યો.
હો ને. ચાલે ભૂલ.
તો મિત્રો હું આવી જાઉં હું. તો આપણે આ શેદડે એકલાને રહેવાનું છે. જોવો તમને આ શેદડો દેખાતો હશે, આ બાવરીઓ છે. આપણે મને બહુ બીક લાગે રહી હવે તો હવે રહેવું તો પડશે, જેમ કે આ ચેલેન્જ વિડીયો છે એટલે આપણે ચેલેન્જ એક્સેપ્ટ તો કરવો પડશે. તો આપણે હાલો હવે શેદડે જઈ. તો હાલો મિત્રો, હવે હું જાઉં રહ્યો શેદડા કને. તો આપણે શેદડો હવે આવી જાય, પહોંચવા આવ્યા શેદડા કને. તો આપણે હાલો હવે શેદડા કને જઈ. મને બહુ બીક લાગે હરી મિત્રો. તો આપણે હાલો હવે શેદડા કને પોકો આવ્યા છીએ. તો આ રહ્યો મિત્રો આપણે શેદડો, ભૂચ્યો શેદડો. તો આપણે હેંડો આપણે શેદડાને તો અડી લઈ. આપણે મને બહુ બીક લાગે હરી. તો હાલો આપણે પંદર ગણી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. તો મિત્રો હાલો હવે આપણે ભાગી. મને બહુ બીક લાગે છે મિત્રો.
મિત્રો, મને બહુ બીક લાગે છે. હાલો આપણે હવે ભાગી આવે. હાલો હાલો આપણે અહીંયા થોડી થઈ, મને બહુ બીક લાગે છે.
ઉલાય ઉલાય પરિચય પરિચય કહું છું.
હા યાર, એટલે મને તો બહુ બીક લાગી યાર. એટલે આ બુડા અહીંયા શેદડાને બહુ બીક લાગી માતાના
એટલે અમે તો હુઈ ગયા વેલા.
અલા
બસ, મને તો બહુ જ બીક લાગી
અમે તો કેરો ના આમ રાહ જોઈ કેર ના હું ચેમ છો હારી.
બુડા, મને તો બહુ બીક લાગી. શું હા
હે
આ મને એમ છે પાછો આવે
અહીંયા કેવું ખખડાટ બહુ થતો હતો.
અમે તો હુઈ ગયા.
હા
અમે તો હું ખાતી હમણાં ચેત ચેક કેરો ને જો હે.
શું બુડા, મને તો બહુ બીક લાગી. હા તો મિત્રો હવે તો ક્યાં આવવાનું હવે?
હે હા તો હવે એક જણા લાવવાનો. હાલો બરાબર.
આ જે ખેતરે જવાનું ભૂતવારે, તો હવે બીજો ચેલેન્જ કરવાનો અમારે.
લે પૂજા તું રાતો તને ખબર પડે.
ના હોય તો હમણાં હું લાવવાનો.
ચીઠી હવે હવે ચીઠી કયો કાઢશે?
હે
ચીઠી કેમ કાઢવાની?
હાલો હું કાઢું.
અરે આવી ગયો ગાડા. હાલો તો ગાડા ચીઠી ચાર યાર.
તો કાઢો, હાજી છે કાઢે બધી ચીઠી કાઢી છે.
અરે હાલો કાઢ લાલતા તે કાઢી.
વિદ્યા જોજો
એમ ક્યાં વધારે આમ આમ કરો કર્યો.
હા તો ગાડ લઈને હાલ નહીં તો હમણાં પરેશાન પૂછ કેવું લાગે.
મારા દેવું ના થાય, જો દે. હા મારા ઘર ઓય જોજે કાંઈક સારું કાઢ દે.
કેમેરા પછી ઝૂમ કરીને બતાવો. દેશી બાવર,
દેશી બાવા ખબર રે ખબર રે
લ્યા બુડા હું તું એ. હા
દેશી બાવર ઓલ્યો એ ભૂત થાય બહુ. ગામના
ભૂત થાય હો.
લે કશું નહીં
હા
હા હાલે તારી ચીઠી રાખ.
થાય, બીવરાવે તને ખાલી હો.
ગામના કીધું કે હે ને એક આદમી ટૂંપો ખાઈ મરી જાય તો શું કરતા રાઉ છે
ભલે થાતું હો થાતું કહી દે.
હવે મેક વાત હાલો
ને અને મેં એક વાર આ આને હે ને મેકીને આવતો રે અને
હાલે મેકી દો હમણાં ભૂત છે હું તને મેકી દઉં તો. હા
વિજય દાલ હાલ હાલતા હોય એ શું વિજય કોણ ચાલતા હોય?
એકલો હે ને પછી એ મીઠા બારા દઈને આવતો રહેશે અને બીક લાગે છે ભૂત થાય. તારે કેમ દવા છે કે નહીં?
હા તો હાલો હું હાલો હાલો આ બીજા શું બેસી
તું બીયા તો નહીં ને?
ટ્રાય કરી હાલો.
તરાય નહીં આ પછી આમ ફાટી જાય છે કેતો નહીં.
રાય હું એ ના. હાલો હાલો જલ્દી હાલ તને બીવરાવાનો. હાલ
અહીંયા તો પાટે પાટે બીજું હું હાલો
હા ચાલો
હાલો બે હાલો
હાલો ફાઇનલ મિત્રો હે ને આપણે મેકીને આવી.
એટલે આને અમે હવે અમે બે મેલતા આવી.
આપણે મેકતા આવ્યો.
પેલા હું શું કરું?
તું આ ઘડીક ઉપર હમણાં
ના હું એ બેસી
એટલે બધા હું
બીક લાગે.
મને બીક લાગે.
આ બિયા હેલા પરેશિયા બિયા હે.
એટલે રે અમે આને મેલતા
હવે હું શું કરું?
હે
તું આ મંજીરા વગર તું હોય હો.
આવા દે ને
ના લાવો યાર હે
એટલે નહીં આવું તારે.
પેલા હું તો પાછા આવે પાછા પાછા
બીક લાગે.
બહાર ગયો બહાર ગયો. ઉતર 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 હાલો
મને ક્યાં રાખી દીધું?
એટલે તમે મૂકી ગયો તમે.
ઉતરે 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 પેલા હે પેલા હે બા કોની પેલા લે લે ઓય હાલો હાલો આને વિડિયો માં હાલો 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 એ જે કેમેરો કેમેરો.
એટલે હારો પણ બાય પાડે છે.
હાલો અત્યારે આ બાવર આવી ગયો હે. તારે અડી ને પંદર સેકન્ડ ઉભું રહેવાનું બરાબર હો ને?
તારે એને ઉભું રહેવાનું હોય, પંદર સેકન્ડ ઉભું રહેવાનું હે. કેમ થાય ઉભો રહીશ કે નહીં? ભૂત થાય હોય ને ગામના કહે કે એક આદમી મરી ગયો.
આવો કહી દે કહી દે
તો ભલે ને થાય.
ના બી આવ્યો.
અલગ થાતું કહી દે. ના બી એમ તો બંકો હે ખબર.
હા તો કામ તો દાવા દે.
હાલો અમે બધા બંકા છીએ. અમે છે બંકા નહીં હેલા.
હા હાલો તો જવા જવાનું કે
તમે તો બાયલા કેવો, તમે તો હે
હે
પછી વાર વિપુલ વાળો હે,
ને બે બે કે ખાઓ બે.
બાયલા કે તમે?
પછી વિપુલ વાળો હે ભૂત લે. એ
અત્યારે હું હવે આવી જયો નારે રાય રે હવે.
તો અમે હવે જવાનું અમારે.
હે હાલો હાલો આ મિત્રો બંધ જે મારું
બીજો હવે આદમી આવે આપણે કઈ
એટલે ઉભા રહ્યો ને એ
હા ના હવે ના ઉભું રહેવાના.
ના આવે ઉપરે વારે બેક બેક જલ્દી યાર હે
ક્યાં તું કઈ થાય તો ફોન કરજે. તો બિયા તો બિયા તો નહીં
કોઈ કઈ ઈ હે ને આપણે કઈ નહીં દાડો ઘણું ખબર થાય.
કાંઈ
કઈ થાય તો ફોન કરજે.
લે યા
તો દાવ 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 અમે લઈ જાવ.
તું તો આજે એમ પછી આવી હો.
તો હવે હું દાવ રહ્યો, જાવું તો પડશે. જો આ છે મીઠા બાર અને અબ્બાનું કીધું હતું એટલે આપણે અબી એક બે ત્રણ ચાર પાંચ ને છ.
પેલો આયો, પેલો આયો.
એલા એ એ એટલે શું બીજાઈ શકશું લા?
તો આપણે હું જો આવો કા પણ લાલ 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 લાલ
શું જો
માં ડાયો.
તો
બી બિરાજ ભૂત છે નહીં ભૂત છે.
ઉભા ઉભા ઉભા
કેવું ભૂત હતું ખબર?
હે
પંદર ગણ્યા હતા. હા, પંદર કે
છો માં છો ગણવાના.
કે એટલે કેમ હું પંદર ગણીને આવ્યો તો
હું છે ચેલા જાવું ના હાલો ચેલે પૂરી કરે છ ના કરે પંદર ગણવા જોઈએ.
હા, એવું ના હાલે, પંદર ગણવા પડે.
પણ આ બીક કેવી લાગતી તને ખબર?
હારું હવે વાંધો ના થઈ ગયો થઈ ગયો.
તો બીક તો મને લાગતી તો હું પંદર ગણીને આવ્યો હતો.
હવે બીજા કોણ ચીઠી કાઢ? તાર ચીઠી કાઢવાની હે.
તારે કાઢવાની જીએન કાઢવાની હેડો.
હારું હાલો. આ ડબ્બા છે ડબ્બા છે
ડબ્બો એ ડબ્બો છે.
તો બુજાઈ
ડબ્બા છે અહીંયા પડ્યો તો લા ક્યાં પડ્યો?
આ રહ્યો આ રહ્યો આ રહ્યો.
હા રહ્યો. તો હવે બે ચીઠી વધી હે, તારે કાઢવાની.
ગમે ત્યાં એટલે આ બેને લેવાની ને.
હા તો તું કાઢ લે, તારે જે આવે જવાનું હે.
કુતિયો ટેકરો, કુતિયો ટેકરો.
એ જેથી આ હું આવ્યો ડૂબી જવાનું.
મારે ફરવા જવાનું દુબઈ. એ સુનસાન તલાવ,
આ સુનસાન તલાવ ઈ કયો તલાવ લા?
સુનસાન તલાવ હે પૂર્યું છે આપણે ખરાબ વાળું રે સુનસાન રહ્યું ખબર હે?
આ રહ્યું તલાવ આપણે. હા, ખરાબ વાળું
કોઈ
ઠેઠ
એ પેલું
માણસ ના જાતું અહીંયા.
માણસથી ભરાઈ રહ્યું.
ખાલું પડ્યું.
હા, એ કોઈ માણસ નહીં જતું અહીંયા.
હા, એ
લા ઈને તો મારે તો
અત્યારે તો ખાલી પડ્યું, પાણી નહીં.
આ તો ઉપર તો તું જાન, તાર શોખ હોય જાને પણ લે લે.
ના જીવન ના
તું મને તને તારે જવાનું છે હમણાં તો ભાઈ બીજા બટન તૂટી જવાના.
હાલ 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 લે. હા તો પણ એવું એ બોલ બોલ કરે હે. આમ તો ચાલો હાલો
હા, તો એ તો પછી તૂટે ખરા.
હાલો
ચાલો.
લપ કરો ને તમે શું સાકર
લાવ તા
એ
અને પી જો છો હવે.
એટલે હલકી તું મરગી રે ને હાલો.
ઈ એને હલકી છે. મને મેં હાલો હાલી નાલી દો.
હેડે મેં કોઈ
હા ચાલો મેં વાત ના યાર.
હાલો મેં હાલો હાલો.
હાલે આ ડબોળી લાલી આપણે બે ચીઠી વધી હે.
હા, હું ચીઠી શું કે મેં દુબઈ ફરવાનું આવશે લે.
હાલો હાલો ભાઈ હાલો.
હાલે હાલ કર જલ્દી કર લે
એ ગાડી સ્ટાર્ટ કર ચાવી ગયા.
લે લા પછી આવ. બાર વાગી જાય ભૂત થઈ જતા હે. દાવ ચાલો જલ્દી કર જલ્દી કર.
હાલો
અરે તલાવ તલાવ
અલા તલાવ આવી ગયો. તલાવ તલાવ હે આ તલાવ અંદર હે અંદર હે.
આર્યું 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 પણ તમારે તમે અંદર હેંડો ને મારે તમે હાથી વરી જાવ
અમે અંદર ના હાલતા, અમે તમે બાઈક રાખીને ઉભા રહી અહીંથી વળી જવાને. એટલે રપ કરીને એકલા
તો મારે ક્યાં જવાનું?
તારે એકલાને જવાનું,
બધા બચાર ચેલેન્જ પૂરો કરી છેલ્લો મારો વારો હે.
તલાવ તો
એને તારે જવાનું છે.
તારે જવાનું હાલ તૈયાર તૈયાર.
હા, થઈ જાય ત્યારે
હા તો હું તો તૈયાર છું. હાલો હું ચમ બીયો હું લે તમે શું મને ધારો હાલો હે
ના બી હતા ને તો જઈને દેખાડ્યા જઈને
એમ તો આમ જો ખાલી
હા તો આમ
દેખાડ્યા
બંકો હે, બંકો
તો આમ તો
હજી કર્યા
આમ જો
બંકો આમ તો આઈ ફાટલ દો રાતના રાજા હી ખબર
એના બધું ફાટલ પડ્યું
થઈ જાય ત્યારે
હે.
ના તો આવે જાય
જવા દે.
હાલો હાલો કેમેરો લાવો મને કેમેરો લાવો.
એ અંદર કાસે નહીં તારે કાઢવું લઈને આવવાની હે.
હે ખાસ
હવે તલાવમાં પાણી તો નહીં.
તારે હા ઘાસ લઈને આવી
તે હું છે બીયો હું કે
હા તો તઈ તો તું દાંત એટલે તને ખબર પડી જાય.
હાલો નીકળો હાલો નીકળો હાલો
હા તો જઈને અમે બારે આવી ઉભા
હા તો અમે તો
આમે એક
જઈને
હાલો હાલો
બટન તૂટી બીજે તૂટી જવાનું.
તું જઈને ઉભા રહી અમે. હા તો અમે
લાવો જતો હાલો.
હા, અમે તો નીકળી જઈએ હવે.
રાવ દે ફરવા
તો મને તમે શું ધારો હોલા?
જોજે પાહો એવું લાગે
જઈને આવીશ ને
એ તું કેતા હું તારા ખોદી લઈ આવું હે
ફોન કરજે પાહો એવું લાગે.
એકલો જઈ આવીશ ને તમને આવીને આમ તો
એરા હાલો હાલો નીકળે નીકળે.
મારો વિપુલ.
હાલો તાતા હાલો ભાઈ હાલો લાવો જાઓ હાલો હાલો મિત્રો આપણે આવી જઈએ. આમ તો બાવર હે ખડા મિત્રો બોલતા તો બોલાઈ ગયું ફાટીને હાથમાં આવી જવાની છે હવે. આમ તો તલાવ હે ને પાછું મને બધે કહેતા હોય ભૂત થાય. આ મિત્રો એકલો જ હું આ મિત્રો બીક તો લાગે પણ હવે બોલતા બોલાય જ હોય, કારણ કે વિડીયોમાં આવી ગયું એટલે ફાટે તો હે, પણ શું કરવું? ઘાસ છો હજી, ઘાસ ઘાસ ચો હે યાર, મને બીક લાગે આ રીતે. આમ જો મિત્રો ઘાસ ઉખેડી લીધી ને હવે નીકળવાનું થાય, કારણ કે હે ને હવે બહુ આમ જો સુનસાન હે એકદમ મિત્રો, કોઈ નહીં આ જો. ના હવે બધી હેડો ને જલ્દી હેડો ને, બીક લાગે મને તો. હાલો જલ્દી મિત્રો. અરે તારા ભાઈ કે હું જાઉં રહ્યો, ખાલી લઈ લીધી. અરે અરે તમારું ચપ્પલ હોકે જતું હે, મને બી બીક અમે તો આ
હું છું.
ચલ પૂરી કરી નાખી દે.
મને ખબર કોઈ માણસ નહીં, મીકો કેટલે માણસ હશે અહીંયા.
તો અહીંયા કોણ તાવ હવે કઈ કહેવાય જાય કે આખો હોય મને બિયાણો હે ને
આની ફાટીને હાથમાં આવી ગઈ હે.
નો ના ના
બિયા હેર્યો બિયા હેર્યો.
શું ના બિયાણો?
હું કઈ બિયા તોય શું
બરોબર આટલે હાથ હાથ તો ખાલી
તે એવું કઈ ના હોય, એ તો ચાલુ હે એ તો.
હા, એ એ પાણી મશીન ગાલે હેરી મમ્મા.
શું ના હે
તો હવે કેનું હવે કેની ચેનલ વધી? એક મારી વધી ને અને મારે શું હે?
હવે એક તારી ચેલેન્જ હતી તારે તો હવે શું હે?
તારે હા તો ચિઠ્ઠીમાં જોયું હશે ને, પણ અમને ક્યાં ખબર હે ચિઠ્ઠીમાં આવે ઈ જ ને.
હવે છેલ્લે જે વધ્યું હે શું?
એ ચિઠ્ઠી કાઢ હવે તાર જલ્દી જવાનું હલે.
એટલે મારે ના કાઢી રેવા દે.
એ એમ ના હાલે લે કાઢ આ યાર, આ એક કાલ એમ ના
એટલે આ તો ચેલેન્જ કાલ પૂરો કરશું નહીં હાલે.
કાલ બાલ
હાલે.
કાલ વીસ નો પૂરો કરી નાખ.
ના હાલે ને અમે અત્યારે
હે
બપોરે બપોરે પૂરો કરી નાખો.
પૂરો કર્યો લે.
આ ખાડ ખવડાવી દીધી.
અમે શું
બપોરે બપોરે કરી
હા કાઢ કાઢ
તારી
નાખો. મેલે મેલે
કાઢ હાથ કરે.
એમ નહીં.
એટલે હું કરી ચેલેન્જ પૂરો કરીશ
હે
હા તો કર પૂરો.
તો બિયા તો નહીં કે તમારે. હા
આ ચીઠી ખોલ.
ખોલું.
લે હે હે બાનું કરે રૂ બોલે બા બાનું.
આપણે આવ્યો હે ભૂતિયો ટેકરો.
પૂરી દેવાનું નથી.
શું શું આ બધા બતાય બતાય
આ ભૂતિયો ટેકરો આવે પણ આ તો એમ કહે કે કાલ નો આવે.
ભૂત્યો ટેકો. એ એ ઓય પૈસા શું તને ખબર છે?
શું
ક્ષેત્ર બીજું છેલ્લે દેવાનું.
મારે પેલા ફાપ
હાલે હાલ નીકળે હાલ જવાનું હોય.
શું એટલે પણ કાલ લખ્યું નહીં હાલે છે.
હાલે ક્યાં જાય?
એ એ નીકળે અને એ બાઈક માં બેહારો,
કાલ બાલ ના હાલે ને અત્યારે આવું પડશે લે. બેસ
એટલે પણ કાલ લખ્યું કાલ.
બાઈક માં બેહારે હાલ
બાઈકમાં બેસ
હા તો હાલો ભાઈ ચેલેન્જ પૂરી કરતા આવી.
જલ્દી કે પર જાય ચાલો. અને હાલ મીકી નાખી ઉપર હાલો. આ રહ્યો ચાવી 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 ચોઈ લે.
હાલો ચિઠ્ઠી નાની ચિઠ્ઠી રાખી ચાલો ભાઈ. હાલો ભાઈ હું જાઉં રહ્યો અને કાલ ચેલેન્જ પૂરો કરી નાખીજો.
એ એ એમ તો હું ચેડા તો ખબર હે.
ના હું હું તો કાલ ચેલેન્જ પૂરો કરીશ હવે.
અમે ક્યારે ક્યારે આવી છે?
ચલો ભાઈ. તો જો આ ટેકરો હે, આ બે થાંભલા તો તમને દેખાતા નહીં હોય પણ મારે હે ને કાંક હે મિત્રો, કાંક તો હે ખકડાઈ રહ્યો. મારે વિડીયો મને કરીને કાઢી ગયા બેહવાનું, મારે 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 ઘડીક દેવાનું. આપણે હવે ઘડીક બેસીશું. બીક લાગે છે કશ કશ કાંક તો હે બસ આટલા બીક લાગે. કાલે દેખા મેં મરી ગયો આટલા. ખોટું તો ના કહેતો હું, હા શું જો ભીકી વાગે રૂમાડો ઊભા થઈ જાય.
તો આપણે હે ને હું મિત્રો હે ને આટલા કોઈ દૂર દૂર ના દેખાતું, એકલો મારા સિવાય કોઈ નહીં. ચક્કર બહુ આવે છે, માથું આખું ભમેર્યું મિત્રો. ચક્કર આવી જવાનું.
એટલે હર્ષ અડધો કલાક શું પંદર મિનિટ વધી ના હિતકું ને ટેક ને પાછું ભૂત જેવું થાય તને ખબર હે?
એટલે હવે ચાંદનો જો હજી કેમ ના આવી રહ્યો? એટલે હાલ તો હેંડે હાલને જોતા આવી નથી તો બહુ કોક થઈ જાય તું હેંડ તો
જશું હાલો જલ્દી જલ્દી. ઓ એટલે થઈ ને ટેકરો આવી ગયો અને હીરો આ છે વાત જ કરો ચા ગયો લે પરસે ઉભું રાખતો ચા ગયો આ છે દેખાતો નહીં.
તો પણ
હે અરે આપણે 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 શું કરે? ઉભરે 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 ઉભરે. હું છે હું થયું?
હું થયો હે?
હર્ષિયા હર્ષિયા
ઓય ઓય
એ હર્ષિયા
એ છે એ છે
એ હર્ષિયા અને હું છું?
હા હા, કોક
હે
બધા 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 ઉભો થા જલ્દી, ચપ્પલ પહેર,
ખબર નહીં કાંક હતું યાર,
શું છું લે?
ઉભો થા લે.
જલ્દી કર જલ્દી કર, ચપ્પલ પહેર ચપ્પલ.
કોક હતું ઓલા ખબર નહીં કાંક મને ચક્કર આવી જાય,
એલા બાઈક બેર બાઈકમાં બેર બાઈકમાં બેર બાઈકમાં બેર. અને કાં હું થયું? દાલ દેલા પડી ના તાર્યો.
એ બીજા પકડ દે.
ચક્કર આવી છે મને, ચક્કર આવી.
હે કઈ શું થયું?
બે જલ્દી.
જલ્દી આવી જા, ચાલી બેરો. જાઓ જાઓ હું બાઈક લેવું. હે.